તો અરવલ્લીમાં આજે પણ જિલ્લાની દૂધ મંડળીઓ બંધ રહી છે. હવે પશુપાલકો પણ લડી લેવાના મૂડમાં છે. સાબર ડેરી દ્વારા યોગ્ય ભાવફેર ન મળતા પશુપાલકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. સાબર ડેરી ખાતે લઈ જવાતા દૂધના ટેન્કરો પશુપાલકો દ્વારા રોકવામાં આવ્યા. ડિરેક્ટર જયંતિભાઈ પટેલનું પણ નિવેદન સામે આવ્યું છે. વાત કરવામાં આવે તો પશુપાલકો પણ હવે લડી લેવાના મૂડમાં છે. ભાવફેરને લઈ પશુપાલકોમાં ભારે રોષ છે. વાત કરીએ તો અરવલ્લીમાં આજે પણ જિલ્લાની દૂધ મંડળીઓ બંધ રહી હતી. તો વધુ વિગત સાથે આપણી સાથે સાબર ડેરીના એમડી જોડાઈ ચૂક્યા છે. જી, તમને પૂછવા માંગીશ કે વિરોધનો વંટોળ સાબર ડેરી સામે ઉગ્ર વિરોધ પશુપાલકો દ્વારા કરવામાં આવ્યું છે, તો તમે શું કહેશો?
અત્યારે હાલ જે કેટલાક અસામાજિક તત્વો કે જેવા દૂધ નથી પડતા એટલા જ લોકો અત્યારે એક્ટિવ છે. બાકી જે દૂધ ઉત્પાદકો છે એમના તો એટલા બધા ફોન આવે છે કે અમારું દૂધ લેવાનું ચાલુ કરો, અને અમે દૂધ લેવાનું ચાલુ પણ કર્યું હતું, પણ કેટલાક અસામાજિક તત્વો રાત્રે પણ ટેન્કરોને નુકસાન કરે છે અને અમારા રૂટની જે ગાડીઓ છે એને પણ નુકસાન કરે છે. એટલે અમે દૂધ લઈ શકવામાં થોડીક અમને તકલીફ થાય છે. આ બાબતે અમે કલેક્ટરશ્રીને અને એસપી બંને સાબરકાંઠા અને અરવલ્લીને પણ જાણ કરેલ છે અને ટૂંક સમયમાં જ અમે બધું પૂર્વવત દૂધ જે નાના ગરીબ અને દૂધ ઉત્પાદકો છે અમારા, એમનું દૂધ અમે લેવાનું શરૂ કરી દઈશું રાબેતા મુજબનું.
જ્યાં તમારા દ્વારા આ માંગને લઈ, આ ભાવફેર મુદ્દાને લઈને શું વિચારણા કરવામાં આવી છે કે કેમ?
આ બાબતે મેં પોતે પણ એક વિડીયો જાહેર કર્યો હતો. આમનું જે આ આંદોલન કર્યું છે 14 તારીખે, પહેલા પણ મેં વિડીયો જાહેર કર્યો હતો કે આ જે અત્યારે જે આપણે 960 રૂપિયા પ્રતિ કિલો ફેટ જે ભાવ ચૂકવ્યો છે એ આંશિક એટલે પ્રોવિઝનલ છે. હવે જ્યારે આપણું ઓડિટ પૂર્ણ થાય અને જ્યારે આપણી સાધારણ સભા થાય એ દિવસે આપણે જેટલો પણ કોઈ વધઘટ નીકળશે એ દિવસે આપી દઈશું. હવે આટલી તો હૈયાધારણ આપેલી છે તો એમને થોડી સાંત્વના રાખી અને પોતાનું આ ધંધામાં નુકસાન ન કરવું જોઈએ એવી મારી એક નમ્ર વિનંતી છે.
જે પશુપાલકો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે તેમની આ માંગો સંતોષવામાં નહીં આવે તો તેઓ ઉગ્ર વિરોધ શરૂ રાખશે, તેના વિશે શું કહેશો?
આમાં હું આપણી ચેનલની માધ્યમથી જણાવું કે આ કોઈ પશુપાલકોનો વિરોધ જ નથી. આ જે દૂધ નથી ભરતા એવા તત્વો જ છે. આમાં કોઈ દૂધ ઉત્પાદકનો કોઈ છે જ નહીં અને એમની માંગણીઓ જે છે એની કોઈ સાબરડેરી સાથે લેવા દેવા એમના ભાવ, એમના ફક્ત ને ફક્ત ભાવ બે બાબતે છે એની અમે હૈયાધારણ આપી કે ભાઈ અમે સારું કરીશું ભાવ ફેર, બાકી બીજી કોઈ માગણીઓ અમારી જોડે આવી નથી.
જી, તો સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર. વાત કરીએ તો અરવલ્લી વાત કરવામાં આવે તો પશુપાલકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. સાબર ડેરી ખાતે લઈ જવાતા દૂધના ટેન્કરો પશુપાલકો દ્વારા રોકવામાં આવ્યા છે. ડિરેક્ટર જયંતિભાઈ પટેલનું નિવેદન પણ સામે આવ્યું છે.
આજે સાબર ડેરી ખાતે ચેરમેન શ્રી, બંને જિલ્લાના ભાજપના પ્રમુખશ્રીઓ અને નિયામક મંડળના સભ્યશ્રીઓની રૂબરૂ ચેરમેનશ્રીએ જાહેર કર્યું કે ભાઈ, ગઈ સાલ જે ભાવફેર મળેલો છે એ ભાવફેરની સરખામણીએ ખાસ સાધારણ સભા બોલાવી અને પછી બીજા દિવસ, ત્રીજા દિવસ જે એમટી થતું હોય એમટીની અંદર જે વધઘટની રકમ છે એ દરેક મંડળીને મજરા આપી દેવામાં આવશે. અને કાલથી દૂધ રાબેતા મુજબ દરેક મંડળીના સભાસદો અને મંડળીના ચેરમેન સેક્રેટરીને વિનંતી કરું છું કે ભાઈ, દૂધ સાબરડેરીમાં રાબેતા મુજબ ચાલુ થઈ જાય. એ પ્રમાણે આપ શ્રી સર્વેને વિનંતી કરું છું કે કાલથી દૂધ ચાલુ થાય, ટેમ્પામાં થાય તો એ, ટેન્કરમાં થાય તો એ, કોઈએ એને નુકસાન ન કરવું જોઈએ અને સાબર ડેરીનું કામકાજ રાબેતા મુજબ અને ડેરીનું પણ કામકાજને ખેડૂતોને પૈસા મળે એ રાબેતા મુજબનું કામકાજ ચાલુ થઈ જાય એ હું નમ્ર ખેડૂત ભાઈઓને વિનંતી કરું છું.